આજે ગુજરાત વિધાનસભામાં બે ધારાસભ્યોએ શપથ લીધા છે. ઓફિશિયલી ધારાસભ્ય તરીકે હવે વિધાનસભા ગૃહમાં તેઓ પોતાના વિસ્તારના પ્રશ્ન લઈને પહોંચવાના છે. વાત કરીએ વિસાવદર બેઠકની, તો વિસાવદરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે Gopal Italia છે, તેમણે શપથ લીધા છે અને આજે મોટી સંખ્યામાં ધારાસભ્ય Gopal Italia પોતાના સમર્થકો સાથે પહોંચ્યા હતા, જ્યાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ તેમને શપથ લેવડાવ્યા છે. ત્યારે આ મામલે કહેવાઈ રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાએ જે તે સમયે ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાને જે જૂતો ફેંક્યો હતો ત્યારથી માંડીને તેમનો જે રાજકારણની સફર રહી છે અને ત્યારબાદ તેઓ ધારાસભ્ય બનીને જે આ સમગ્ર ચૂંટણીનો જે કાળ રહ્યો તેમાં 22 દિવસ પછી તેમણે ધારાસભ્ય તરીકે જે શપથ લીધા છે તે મામલાને લઈને નેતાઓ અને કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે આ બાબતે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Pravin Ram, આ ક્ષણને તેઓ કઈ રીતે જોઈ રહ્યા છે અને ખાસ કરીને ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ જે ચેલેન્જ આપી હતી ગોપાલ ઇટાલિયાને રાજીનામા લઈને ફરી ચૂંટણી લડી બતાવવાની, તે બાબતને લઈને શું કહી રહ્યા છે Pravin Ram, તે સાંભળી લો. પ્રવીણભાઈ, આજે ધારાસભ્ય Gopal Italia શપથ લીધા છે, એટલે આજે શિક્ષણ અને જોઈ રહ્યા છે.
આજની ક્ષણ ગુજરાત માટે ઐતિહાસિક ક્ષણ છે. માનની ગોપાલભાઈ ઇટાલિયાએ આજે વિધાનસભા ફ્લોર ઉપર અધ્યક્ષની હાજરીમાં ધારાસભ્ય તરીકે ઓફિશિયલી શપથ લીધા છે. ત્યારે હવે આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોના, ગુજરાતની મહિલાઓની, ગુજરાતના યુવાનોના જે કંઈ પણ અવાજ છે એ બનવાનું કામ વિધાનસભાની અંદર માનની ગોપાલભાઈ ચોક્કસથી કરવાના છે. સાથે સાથે વિસાવદરની જનતાએ જે ઐતિહાસિક જીત આપી છે એ ઘટના આજે ઓફિશિયલી ફ્લોર ઉપર પરિપૂર્ણ થઈ છે અને આવનારા સમયની અંદર આ ઉર્જાથી સમગ્ર ગુજરાતમાં aam aadmi party ખૂબ મજબૂત બનશે.
કે કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી રાજીનામાને લઈને રાજકારણ બતાવો, તો કઈ રીતે જોઈ રહ્યા છો?
કાંતિકાકા માત્ર ને માત્ર નાટક કરી રહ્યા હતા અને એમે માત્ર અમે આક્ષેપ નથી કરતા. કાંતિકાકાએ પોતે જે એક વ્યક્તિ સાથે, ભાજપના વ્યક્તિ સાથે વાત કરી, એમાં ઓડિયો આવ્યો અને ઓડિયોની અંદર કાંતિકાકા પોતે સ્વીકારે છે કે હું કંઈ રાજીનામા આપવા નથી જવાનો, વટથી જાઉં છું અને રાજીનામું કંઈ આપવાનું નથી, ચૂંટણી કંઈ આવવાની નથી. કાંતિકાકાને એટલી જ સલાહ આપું છું કે 2 કરોડ રૂપિયા એની પાસે જે પડ્યા છે એમાંથી 4000નો બાકીનો મેમો છે એ ભરી દે, એટલી કાંતિકાકાને મારી સલાહ છે.
છેલ્લે મારો પ્રશ્ન, ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાને અહીંયાથી જૂતો ફેંકવામાં આવ્યો હતો, Gopal Italia તરફથી આજે ધારાસભ્ય તરીકે એ જ જગ્યાએ શપથ લીધા છે, કઈ રીતે?
ચોક્કસથી એ જે કંઈ પણ એ આગળની ઘટનાઓ હતી, વિધાનસભાના બહારની ઘટનાઓ હતી અને બહાર એક ઉત્સાહપૂર્વક વિરોધ કરવાની ક્ષણો હતી, પરંતુ હવે જ્યારે વિધાનસભાની અંદર ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા છે ત્યારે એમના નીતિ નિયમોને લઈને એના નીતિ નિયમોનું પાલન કરીને ગુજરાતનો અવાજ બનવાનું કામ કરશે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram. હાલ તેમની જે પ્રતિક્રિયા સામે આવી છે, તેમણે ધારાસભ્ય Kanti Amrutiya હજારોની સંખ્યામાં જે તેમના સમર્થકો સાથે વિધાનસભા થોડા દિવસ પહેલા પહોંચ્યા હતા, તેમણે આ એક નાટકીય ઘટના ગણાવી છે અને આ આગામી દિવસોમાં Gopal Italia વિધાનસભામાં હુંકાર ભરશે તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે અને લોકો માટે લડાયક ભૂમિકામાં જોવા મળશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જ્યારે વિધાનસભાનું સત્રની શરૂઆત થાય છે ત્યારે કઈ રીતનો માહોલ વિધાનસભામાં જોવા મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.